સમાચારોની શરૂઆત કરીએ Ahmedabad માં અસામાજિક તત્વો સામે તંત્રએ લાલાંખ કરી. વસ્ત્રાલમાં આતંક મચાવનારાઓને કાયદાનું ભાન કરાવ્યું. વસ્ત્રાલમાં ગુંડાગર્દી કરનારાના ઘર પર બુલડોઝર ફરી વળ્યું. આરોપી રાજવીરસિંહ બિહોલાનું ગેરકાયદે ઘર તોડવામાં આવ્યું. તો પોલીસે સાથે રાખી મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે તંત્રએ આ કાર્યવાહી કરી. અમરાઈવાડીમાં દરજીની ચાલીમાં આવેલું છે આ આરોપીનું મકાન. લુખ્ખાગીરી કરનારાઓ તમે પણ આ દ્રશ્યો જોઈ લેજો. કાયદો હાથમાં લેનારા આ દ્રશ્યો તમે પણ જોઈ લો. તો અસામાજિક તત્વો દ્વારા ખોફ મચાવવામાં આવ્યો હતો, આતંક મચાવવામાં આવ્યો હતો અને આખરે પોલીસે તેની શાન ઠેકાણે લાવી છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, પોલીસે ફરી એકવાર સાબિત કરી બતાવ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
પોલીસે કોર્પોરેશનની મદદથી ચૌદ જેટલા આરોપી હતા. ચૌદ જેટલા આરોપી પૈકી સાત લોકોના બાંધકામ જે લોકો રહી રહ્યા હતા એ ગેરકાયદેસર અથવા તો મંજૂરી વિના બાંધવામાં આવ્યા હતા. એ સાત પૈકી ત્રણ લોકોના મકાન પર હાલ તોડ તોડવાની કામગીરી એટલે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સવારે અગિયાર વાગ્યાની આસપાસ આખી કામગીરી અમરાઈવાડી વિસ્તારમાં જે આરોપીઓ છે એ આરોપીઓના ઘરે એમનું બાંધકામ છે એ તોડવાની કામગીરી કરવામાં આવી હતી. કીકુભાઈની ચાલી આવેલી છે અને અલ્કેશ યાદવ નામનો આરોપી છે એનું આ ઘર હતું, એના ઘરને હાલ તોડી પાડવામાં આવ્યું છે અને બની શકે થોડી વારમાં પોલીસ આરોપી છે કે જેમના ઘર છે એમને પણ અહીંયા લાવી અને એમને ભાન કરાવવામાં આવશે કે જો એ કાયદા કાયદામાં રહ્યા હોત તો એમને ફાયદામાં રહ્યા હોત. એટલા માટે કે હોળીનો તહેવાર હતો, હોળી એ પ્રગટી રહી હતી. વસ્ત્રાલ વિસ્તારમાં શાશ્વત મહાદેવ સોસાયટી આવેલી છે એની બહાર અને ત્યાં બેખોફ બનીને આતંક ફેલાવ્યો હતો. ચૌદ દસથી પંદર લોકોના ટોળાએ વાત માત્ર પાણીપુરીની લારી મૂકવાની હતી અને માત્ર આટલી વાતમાં બે ગેંગ વચ્ચે મારામારી થઈ અને તોફાન મચાવ્યું. એમાં નિર્દોષ લોકો પર હુમલો કરવામાં આવ્યો, સ્થાનિક લોકોમાં ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. જે ડરનો માહોલ સ્થાનિક લોકોમાં ઊભો કરવામાં આવ્યો હતો, આતંક મચાવીને લોકોના દિલ દિમાગમાં ખોફ ફેલાવવામાં આવ્યો હતો આરોપીઓ દ્વારા. એ જ પ્રકારે જે આરોપી છે આરોપીના પરિવારજનોમાં પણ ડર ફેલે અને ફરી આ પ્રકારે અમદાવાદ શહેરમાં કોઈ નબીરાઓ, અસામાજિક તત્વો બેફામ બની, છાકટા બની નફટાઈપૂર્વક આ પ્રકારે આતંકી કૃત્ય ન કરે અને આતંક ન ફેલાવે એ માટે એક ઉદાહરણ સ્વરૂપ, દ્રષ્ટાંત સ્વરૂપ એક દાખલો બેસાડવાનો પ્રયાસ કોર્પોરેશન દ્વારા પોલીસ સાથે મળીને કરવામાં આવ્યો છે. થોડા સમય પહેલા બાપુનગર અને રખિયાલ વિસ્તારમાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા હતા, ત્યારે પણ ઇલીગલ બાંધકામ હતા, તોડવામાં આવ્યા હતા. અને ફરી એકવાર આ ચૌદ જેટલા આરોપી પૈકી સાત આરોપીની ઓળખ થઈ છે કે જેમના ગેરકાયદેસર બાંધકામ છે. એ સાત પૈકી આજે ત્રણ જેટલા આરોપીના બાંધકામ એમના જે રહી રહ્યા હતા, રહેણાંક મકાન છે એ ગેરકાયદેસર બાંધકામ એટલે કે મંજૂરી વિના એમને બાંધકામ કર્યું હતું. જે લોકો રહી રહ્યા હતા એમને ત્યાં આ કામગીરી કરવામાં આવી રહી છે, ડિમોલેશનની કામગીરી. થોડી વારમાં પોલીસ જેમના મકાન છે, જે આરોપીના મકાન છે, એમને પણ અહીંયા લઈને પહોંચે એવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે અને એમને પણ એમની આંખે બતાવવાનો પ્રયાસ કરવામાં આવે કે જો તેમને એ દિવસે કાયદો હાથમાં લીધો તો આજે એમના સપનાનું ઘર છે, એમના પરિવારજનો આજે આક્રંદ કરી રહ્યા હતા, રોઈ રહ્યા હતા કે એમનું ઘર કેમ તોડવામાં આવે છે. એ ભાન કરાવવા માટે આજે આ પ્રકારની મોટી કાર્યવાહી પોલીસ દ્વારા કોર્પોરેશન સાથે મળીને કરવામાં આવી છે. કોર્પોરેશન આ દબાણ તોડી રહ્યું છે, ઇલીગલ દબાણ કે જેમને આતંક ફેલાવ્યો હતો અને લોકોમાં ડર અને ખોફનો માહોલ ઊભો કર્યો હતો, અને સાથે પોલીસ પણ એમને મળી કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે ડિમોલેશનમાં એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ખુદ અમદાવાદ શહેર પોલીસ કમિશનર પણ અહીંયા હાજર હતા, એમને પણ મુલાકાત લીધી હતી. સાથે સાથે સેક્ટર ડીસીપી અને એસીપી સાથે સાથે આસપાસના પોલીસ સ્ટેશનના પીઆઈની પણ અહીંયા મદદ લેવામાં આવી રહી છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. કેમ કે એક ગંભીર પ્રકારની ઘટના હતી જે હોળીના દિવસે રાત્રે બની હતી વસ્ત્રાલ વિસ્તારમાં અને આ સામાજિક તત્વોએ આતંક ફેલાવ્યો હતો અને આતંક ફેલાવ્યા બાદ એમની સામે ગઈકાલે કાર્યવાહી કરવામાં આવી, ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી. શરૂઆતમાં સરઘસ કાઢવામાં આવ્યું અને સરઘસ કાઢ્યા બાદ આજે ગેરકાયદેસર બાંધકામ હતા આરોપીઓના, એમના પર એક મોટી કાર્યવાહી એમના મકાન, એમના બાંધકામને તોડીને હાલ કરવામાં આવી છે. જી,
અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.
અને બીજી અપડેટ મોટી, હું આપને એક મોટી અપડેટ આપું કે જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, અલ્કેશ યાદવ કે જેનું આ ઘર હતું એના ઘરે પોલીસ લઈને પહોંચી છે અને એમને મેથી પાક ચખાડવાની કામગીરી પણ હાલ કરવામાં આવી રહી છે. એનો કાયદાનો ભાન થાય, એને જે આતંક ફેલાવ્યો હતો એ આતંક ફેલાવવાનું પરિણામ શું આવી શકે છે? ફરી એક કોઈ આરોપી ફરી આ પ્રકારના અસામાજિક તત્વો ઊભા ન થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને અલ્કેશ યાદવ નામનો આરોપી છે, એ આરોપીના ઘરે પોલીસ આરોપીને લઈને પહોંચી છે અને એ આરોપીને મેથી પાક ચખાડવામાં આવી રહ્યો છે. અને આ અલ્કેશ યાદવ નામનો આરોપી છે, એ આરોપીને લઈને પોલીસ પહોંચી છે કે જેને હાલ મેથી પાક ચખાડવામાં આવી રહ્યો છે. અને આપ જોઈ રહ્યા છો કે હાથ જોડી અને ઉઠક બેઠક કરાવીને એને ભાન કરાવવામાં આવી રહ્યું છે કે જો એને હોળીના દિવસે ડર ફેલાવ્યો ન હોત, એમના જે આકા છે ગેંગના લોકો સાથે મળી અને આ કૃત્ય ન કર્યું હોત તો એ બની શકે છે કે આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારે એને વેઠવાનો વારો આવ્યો ન હોત. પણ સામાજિક પ્રવૃત્તિમાં તે જોડાયો હતો અને આ પ્રકારે એને આતંક ફેલાવ્યો અને એ આતંક ફેલાવવાના કારણે એને આ પરિસ્થિતિ અને આ ભોગવવાનો વારો આવ્યો છે. અને તમે જોઈ રહ્યા છો આરોપીને અહીંયા લાવવામાં આવ્યા હતા અને હવે આરોપીને લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસ પણ સખત કાર્યવાહી કરી હતી. ગઈકાલે ગઈકાલે પણ મેથી પાક ચખાડવામાં આવ્યો હતો અને ફરી એકવાર આજે અલ્કેશ યાદવ નામનો આરોપી છે એ આરોપીને અહીંયા લાવવામાં આવ્યો. અને અંકિત, અંકિત, શું થઈ ગયું ભાઈ તારાથી? હે, શું થયું?
ભાન થયું હવે? શું થયું એ
ખબર પડી ભાઈ? કઈ મેથી પાક પડ્યો કે નહીં ભાઈ?
ખબર પડી હવે શું થયું એ?
ખબર પડી કઈ?
તારા લીધે તારા ઘર ઘર તૂટી ગયું તારું.
ખબર પડી શું થયું એ? કઈ લાગે છે?
અંદર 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 અંદર.
ભાન છે કે નહીં?
વાયર વાયર ના આવી જાય, વાયર ના આવી જાય. અંદર બે જા.
તો આપ જોઈ રહ્યા છો, આરોપી અલ્કેશ યાદવ છે કે જે કીકુભાઈની ચાલીમાં રહેતો હતો, એને અહીંયા લાવવામાં આવ્યો અને અહીંયા લાવ્યા બાદ એને પણ મેથી પાક ચખાડવામાં આવ્યો. એટલે ફરી ફરી અમદાવાદ શહેરમાં આ પ્રકારે અસામાજિક તત્વો પેદા ન થાય અને ફરી જો આ પ્રકારનું કાર્યવાહી કરે, કોઈ આ પ્રકારે આતંકી કૃત્ય કરે તો એને સબક, ઉદાહરણ સ્વરૂપ એક સબક મળે, દ્રષ્ટાંત બેસે એ પ્રકારની ઠોસ અને કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી. અને અલ્કેશ યાદવને કીકુભાઈની ચાલીમાં એનું ઘર હતું, ઘરે લાવવામાં આવ્યો. આસપાસના લોકો, એના પડોશી જોવે, એના મિત્રો જોવે, એના સંબંધી જોવે, એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું અને એ જ પ્રકારે એને એક કડક મેસેજ, કડક સંદેશો પહોંચાડવામાં આવ્યો અને એ મેથી પાક પણ અહીંયા ચખાડવામાં આવ્યો. જ્યારે એને અહીં લાવવામાં આવ્યો હતો ત્યારે ઉઠક બેઠક કરવામાં આવી, એને કાન પકડવામાં પકડાવવામાં આવ્યા હતા અને ફરી આ પ્રકારે કોઈ આતંક ન ફેલાવે, ફરી દાદાગીરી ન કરે એનું ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું અને એના કારણે જ આ આરોપી છે, આરોપીને એના ઘરે લાવવામાં આવ્યા હતા અને આસપાસના લોકો, એમના પરિવારજનો, એમના મિત્રોએ પણ આ દ્રશ્યો જોયા અને એ દ્રશ્ય થકી અસામાજિક તત્વોમાં એક ખોફ ખોફ અને ડરનો માહોલ ઊભો થાય અને ફરી એકવાર કોઈ અસામાજિક તત્વો ઊભું ન થાય અને જો ઊભું થશે તો કંઈ આ પ્રકારે એમની સાથે બિહેવિયર, આ પ્રકારે વર્તન કરવામાં આવશે, આ પ્રકારની સજા આ પ્રકારે ભોગવવાનો વારો આવશે. ન માત્ર આરોપી પરંતુ જેમના પરિવારજનો છે એમના પરિવારજનોએ પણ વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડે, એમને પણ ભોગવવાનો વારો આવશે. એ પ્રકારનો સ્પષ્ટ અને કડક મેસેજ આ જે આખી કામગીરી છે એના દ્વારા આપવામાં આવ્યો છે. જી
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ પાઠ પણ ભણાવવામાં આવ્યો છે. દ્રશ્યો આપને સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફ મહાનગરપાલિકાની ટીમે પોલીસને સાથે રાખી ડિમોલેશન કર્યું છે, બુલડોઝર ફેરવ્યું છે અને બીજી તરફ આરોપી કે જેને જાહેરમાં જ માર પણ મારવામાં આવ્યો.
હમણાં જે બે દિવસ પહેલાં આ રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગરામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદહ આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલ.